નમસ્કાર મિત્રો, અને આજનો વિષય છે લાગણીઓને વ્યક્ત કરવું. લાગણી આપણા જીવનનો બહુ મહત્વનો પાર્ટ છે મિત્રો, અને લાગણી જ્યાં સુધી આપણે વ્યક્ત નહીં કરીએ ને ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ આપણે સમજી નથી શકતો. એના માટે એક નાનકડું ઉદાહરણ આપું છું, એક નાનકડી સ્ટોરી તમને કહેવા માંગુ છું. એક મા અને દીકરાની સ્ટોરી છે મિત્રો, નાનકડી છે પણ ધ્યાનથી સાંભળજો વસ્તુ શું છે. હતા મા અને દીકરો બંને જણા હતા. એ મા પોતાના દીકરાને બહુ લાડકોડથી પાળે, બહુ લાડકોડથી નાના ઉછેરે, એને એની બધી જ ઈચ્છાઓને પૂરું કરવાનો પ્રયત્ન કરે. જેવી રીતે દરેક મા પોતાના બાળકને કરે છે એવી રીતે દરેક વસ્તુ કરે. પણ એ મા કંઈક એના બાળકને કંઈક વિશેષ પ્રેમ કરતી હતી. એના માટે કંઈક પણ મનગમતું ખાવાનું બનાવે તો પહેલાં એને જમાડે, અને જો એને વધારે ગમી જાય તો પોતાના ભાગનું પણ એને આપી દે. અને જ્યારે દીકરો એને પૂછે કે માં તે કેમ નહીં ખાધું, કે તું નથી ખાતી, ત્યારે દર વખતે માં એનું એ પોતે જમી લે એટલા માટે ખોટું કહીને એવું કહે કે ના બેટા મને નથી ગમતું, કે મારું પેટ ભરાઈ ગયું છે, કે મને નથી ગમતું, એવું કરીને એ પોતાના ભાગનું પણ પોતાના બાળકને ખવડાવી દે. કદાચ મિત્રો તમે આ સ્ટોરી સાંભળી હોય કે નહીં સાંભળી, પણ તો પણ ધ્યાનથી સાંભળજો. તો આ જ વસ્તુ એ કન્ટિન્યુ કરતી રહી. એ માં દર વખતે પોતાના બાળકને કશે બહાર લઈ જાય કે ઘરે કંઈક સારું બનાવે ને ત્યારે પોતાના બાળક સાથે આવું જ કંઈક કરે, પોતાના ભાગનું પણ પોતાના દીકરાને ખવડાવી દે, કંઈ ને કંઈક બહારનું બતાવી દે કે મારું પેટ ભરાયું છે, મને નથી ગમતું. એવી રીતે દિવસો વીતતા ગયા. બાળક ધીમે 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 મોટો થતો ગયો, કિશોર કિશોરમાંથી યુવા, યુવામાંથી પુખ્ત વયનો થતો ગયો. અને એક સમય એવો આવ્યો મિત્રો કે છોકરાના મેરેજ થઈ ગયા અને એમાં ધીમે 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 ગરડી થતી ગઈ. હવે મિત્રો વાત એવી થઈ કે એ છોકરો જ્યારે એની વાઈફ સાથે કશે બહાર હોટેલમાં ફરવા જાય ને ત્યારે એ એની વાઈફને લઈને જાય, એની માને કોઈ દિવસે પૂછે પણ નહીં. અથવા તો ઘરે કંઈક સારું જમવા માટે કંઈક લાવે ને તો પણ એ એની માની સામે બેસીને એ અને એની વાઈફ બંને મળીને સાથે જમી લે, પણ એની માને પૂછે પણ નહીં કે માં તું ખાવાની કે તું લેવાની, થોડું ચાખવાની. તો આ બધું જોતા જોતા એની માને મનમાં દુઃખ થાય કે મેં મારા દીકરાને આટલા લાડકોડથી નાનાથી મોટું કર્યું અને આજે મારો દીકરો મને પૂછવા પણ તૈયાર નથી કે માં તું આ ખાવાની, તું આ જમવાની. તો મિત્રો તમને આ સ્ટોરીમાં શું લાગે છે કે દીકરો ખોટો છે કે શું? તો મિત્રો હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું કે આ સ્ટોરીમાં દીકરો બિલકુલ ખોટો નથી. એનું કારણ એક જ છે મિત્રો, કારણ કે નાનપણથી એ નાનોથી મોટો થયો ને, નાનાથી મોટો થયો ત્યાં સુધી એણે એક જ વસ્તુ સાંભળેલી છે એના માના મોઢે કે બેટા મને આ નથી ગમતું, આ મને નથી ખાવું, તું ખાઈ લે, મારે નથી ગમતું. આવી રીતે આ વસ્તુ નાનું આ વસ્તુ એ સાંભળતા સાંભળતા એ નાનપણથી મોટો થયો. તો જ્યારે એ મોટો થયો ત્યારે એના મગજમાં એક વસ્તુ ઠસાઈ ગઈ, એક વસ્તુ બેસી ગઈ કે મારી માને આ બહારની વસ્તુ કે આ જે પણ કંઈક એને ગમે છે એ બધી વસ્તુ એની માને નથી ગમતી. આ વસ્તુ એના મગજમાં બેસી ગઈ. પણ મિત્રો આ વસ્તુ એને બેસાડવામાં એ એ વસ્તુ એના મગજ એના મગજમાં બેસાડી કોણે? એની માએ. અને આજે એની માં દુઃખી થાય છે.
તો આ સ્ટોરીનો એક જ મોરલ છે મિત્રો, કે જ્યાં સુધી આપણે આપણી પોતાની લાગણી સામેવાળાને મોઢેથી કહીએ નહીં ત્યાં સુધી મિત્રો એને સમજણ પડશે નહીં. અહીંયા દીકરો ખોટો નથી મિત્રો, નથી મા પણ ખોટી, પણ માની એક ભૂલ એવી હતી કે એણે પોતાની લાગણીઓને કોઈ દિવસે વ્યક્ત કરી જ નહીં કે બેટા મને તો ગમે છે. એની માએ કદાચ નાનપણમાં એ વસ્તુ એને કહેતી ગઈ હોતે કે બેટા મને ગમે છે પણ તને વધારે ગમે છે ને એટલે તું ખાઈ લે, હું બીજી વાર કોઈક વાર ખાઈ લઈશ. તો કદાચ એવી રીતે જો કીધું હોતે તો આજે કદાચ એની માને દુઃખી થવું ન પડત, કે એના છોકરાને એવું ન લાગત કે હું મને આ જે વસ્તુ ગમે છે એ મારી માને નથી ગમતી. કદાચ એ પણ એની પત્ની સાથે એની માને પણ પૂછત કે માં તને ગમે છે ને, આ તું પણ મા મારી સાથે બેસીને જમ. તો મિત્રો આ સ્ટોરીનો એક જ મોરલ છે કે આપણામાંથી કોઈ ભગવાનનો રૂપ નથી કે કોઈ આપણને વગર કીધે સમજી જાય. તો મિત્રો જ્યારે આપણે કોઈની પાસેથી એક્સપેક્ટેશન રાખીએ છીએ, આપણે જેને બહુ વહાલ કરીએ છીએ, પ્રેમ કરીએ છીએ, એને તમે તમારી લાગણીઓ જણાવો, બતાવો, જણાવો, તમારા શબ્દોમાં વ્યક્ત કરો, તો જે તમારી લાગણીઓને સમજશે. નહીં તો કાલે એ માં જેવું તમારે પણ દુઃખી થવાનો વારો આવશે મિત્રો. તો મિત્રો આજની સ્ટોરીનો એક મોરલ એવો જ છે કે પોતાની લાગણીઓને વ્યક્ત કરો. જો સ્ટોરી તમને ગમે, મારી ભાવના શું છે કહેવાની એ જો તમને સમજાય તો thank you મિત્રો. આ સ્ટોરીને લાઈક કરજો. Okay, thank you, thank you so much.